રાવપુરા શાસ્ત્રીપોળ ખાતે ખેલમહાકુંભ ખેલ સ્પર્ધામાં ભાઈઓની જૂડો સ્પર્ધા યોજાઈ હતી. દેશમાં ખેલ અને ખેલાડીઓને પ્રોત્સાહન મળી રહે તથા દેશમાંથી નવી પ્રતિભાઓને આગળ લાવવા માટે દેશના પ્રધાનમંત્રીની હાકલને પગલે ખેલમહાકુંભ ખેલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આજરોજ શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલા શાસ્ત્રીપોળ ખાતે ભાઈઓ માટેની જૂડો સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ સ્પર્ધામાં એકસો દસ જેટલા ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. ત્યારે આ જૂડો સ્પર્ધાના શુભારંભ પ્રસંગે બરોડા ડિસ્ટ્રિક્ટ જૂડો એસોસિએશનના પ્રેસિડેન્ટ હૈદર કેમ્પવાલા તથા સેક્રેટરી આઝાદભાઈ સુર્વે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ખેલાડીઓને શુભેચ્છાઓ પાઠવી તેઓનો ઉત્સાહ વધાર્યો હતો.
ખેલ મહાકુંભનો પ્રારંભ થયો છે. કેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે? કઈ કઈ સ્પર્ધા કરેલો છે?
આજના ભાઈઓની જુડો સ્પર્ધામાં ખેલ મહાકુંભમાં એકસોથી એકસો દસ ખેલાડીઓએ ભાગ લીધેલો છે અને આજની આ સ્પર્ધામાં બરોડા ડિસ્ટ્રિક્ટ જુડો એસોસિએશનના પ્રેસિડેન્ટ શ્રી હૈદરભાઈ કેમ્પવાળા ઉપસ્થિત રહ્યા હતા. એમની હાજરીમાં ગુજરાત સ્ટેટ જુડો એસોસિએશનના સેક્રેટરી આઝાદભાઈ સુર્વે પણ ઉપસ્થિત રહ્યા હતા ઓપનિંગ સમયે. અને આ સંસ્થા છેલ્લા બારથી ચૌદ વર્ષથી ખેલ મહાકુંભની સ્પર્ધાનું આયોજન કરે છે.
શું આપનો પરિચય?
મારું નામ વાસુદેવ કદમ.
કેટલા છોકરાએ પાર્ટ લીધેલો છે? આજે શેની કોમ્પિટિશન છે? શું કહેવું?
આજની આ ખેલ મહાકુંભની ભાઈઓની જુડોની સ્પર્ધા છે અને આ સ્પર્ધા શ્રી નારાયણ ગુરુ આધ્યામ શાળા ખાતે યોજવામાં આવેલ છે અને આ સ્પર્ધામાં આશરે એકસો દસથી વીસ છોકરાઓએ એકસો દસથી વીસ છોકરાઓએ ભાગ લીધેલો છે અને આ સ્પર્ધામાં બરોડા ડિસ્ટ્રિક્ટ જુડો એસોસિએશનના પ્રેસિડેન્ટ શ્રી હૈદરભાઈ કેમ્પવાલા તેમજ આઝાદભાઈ સુર્વે ઉપસ્થિત રહીને બાળકોનું પ્રોત્સાહન વધારેલ છે. મારું નામ વાસુદેવ કદમ.